Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના કવાંટથી નસવાડી રોડ ઉપરના કવાંટ ચોકડી છે, ત્યાં નસવાડી ચોકડી, ત્યાંથી નસવાડી રોડ પર મોટા દેવત ગામ આવે છે. ત્યાં એક નાળું બેસી ગયું છે. એ નાળાને નવું બનાવવા માટેની પ્રક્રિયા હાથ ધરાઈ રહી છે. ત્યાં એ નાળાને તોડીને બાજુમાં ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. આ ડાયવર્ઝનનું જે માટી પુરાણ છે એ ઉપર ડસ્ટ નાખવામાં આવેલો છે, કપચી નાખવામાં આવેલી છે. આ જગ્યા ઉપર રોલર પણ ફેરવવામાં આવ્યું નહીં એવું સ્થાનિક ત્યાંના લોકો કહી રહ્યા છે. એને લીધે એક મોટું ટર્બો, એક મોટું ટ્રેલર છે તે ત્યાંથી પસાર થતાં ત્યાં ફસાઈ ગયું અને તમાશો સર્જાયો છે. તમે જોઈ શકો છો કે આ નાળાના ભાગે ખોદકામ કરેલું છે અને આ જગ્યા ઉપર લોકોના પણ ટોળા જામ્યા છે, કારણ કે ટ્રાફિક જામ થઈ ગયો છે. છેલ્લા 2 કલાકથી આ સ્થિતિ સર્જાઈ છે અને 2 કલાક દરમિયાનમાં હજી સુધી કોઈ જેસીબી કે કોઈ મશીનરી આ ફસાયેલા વાહનને કાઢવા માટે આવી નથી. નાના વાહનો અહીંથી નીકળી જાય છે, પરંતુ જે ટ્રકો છે, બસો છે, એવા ભારે વાહનો છે તે અહીંથી નીકળી શકતા નથી અને તેઓની કતાર તમે રોડની બાજુમાં મૂકી દેવામાં આવ્યા છે. જે ફસાયેલું ટ્રેલર છે તે ત્યાં એ ડાયવર્ઝન ઉપર અત્યારે ફસાઈને પડેલું છે અને એના પૈડા ખૂટી ગયા છે માટીમાં.
આ ગાડી બરોબર.
સ્થાનિક લોકોના કહેવા પ્રમાણે આ જે ડાયવર્ઝન બનાવવામાં આવેલું છે તે ઢંગધડા વગરનું છે અને એની ઉપર રોલર પણ ફેરવવામાં આવેલું છે, માટી પૂરણ કરવામાં આવ્યું છે, એક પાઇપ નાખેલો છે, એ પાઇપ પણ પૂરાઈ જશે એવી આગાહી કરવામાં આવેલી છે કે અહીં પાણી જે ફોર્સ છે આ જગ્યા પરથી કોતરનો એ આ પાઇપમાંથી નીકળી જાય એવી અવસ્થા પણ નથી. ચોમાસા પહેલાં આ નાળું ખોદી નાખવામાં આવ્યું છે અને ચોમાસું લગભગ 15 દાડા મહિનામાં જામી પણ જશે. તો હજી તો આ ડાયવર્ઝન બનાવ્યું અને વરસાદ પડે એ પહેલાં જ આ ડાયવર્ઝન ફેલ પણ થઈ ગયું એવો સ્થાનિક લોકો આક્ષેપ પણ કરી રહ્યા છે. તમે જુઓ કે હાઈવે ઉપર જે નાળું છે નબળું તે તોડી પાડવામાં આવેલું છે અને ત્યાં ખોદકામ કરી નાખવામાં આવેલું છે અને હવે એની જગ્યાએ નવું નાળું બનાવવાની પ્રક્રિયા કરવામાં આવી રહી છે. એની સાથે નવા નાળાની બનાવવાની પ્રક્રિયા પૂરી થાય ત્યાં સુધી વ્હીકલ્સ અહીંથી પસાર થાય એના માટે બાજુમાંથી ડાયવર્ઝન બનાવવાનું એની પ્રક્રિયા હોય છે અને એનો ખર્ચ પણ પીડબ્લ્યુડી આપતી હોય છે. એ રીતે અહીંયા ડાયવર્ઝન પણ બનાવવામાં આવ્યું છે. ડાયવર્ટ કરેલો જે રસ્તો છે તેની ઉપર પુરાણ કરવામાં આવેલું છે. પુરાણ કરી બેકફિલિંગની ઉપર ડસ્ટ અને કપચી ટાઈપનું જે મટીરિયલ્સ નાખવામાં આવે છે તે એની ઉપર રોલર ફેરા વગર કરવામાં આવ્યા હોવાના આક્ષેપ સ્થાનિક લોકો કરી રહ્યા છે. અને જે પ્રકારનો અત્યારે જ્યારે સીન ઊભો થયો છે સ્થળ ઉપર, જેમાં ટ્રાફિક જામ પણ સર્જાયો છે, કારણ કે જે રોલર, જે મોટું ટ્રેલર છે તે અહીં ડાયવર્ઝનની ઉપર ફસાઈ પડ્યું છે, અધવચ ફસાઈ પડ્યું છે. એ ફસાઈ પડતા અહીંથી જે વાહનો પસાર થાય છે તેઓને એ ટ્રેલરને લીધે ભારે વાહનો અહીંથી નીકળવાનું ટાળી રહ્યા છે, કારણ કે પોતાની ગાડી પણ ફસાઈ જાય તો કેવી રીતે નીકળવું.
મારે
અને આ સીન 2 કલાક પહેલાં ઊભો થયો, 2 કલાકથી આ ટ્રાફિક જામ હજી સુધી મોટા દેવત પાસે આ પ્રકારના જે ટ્રાફિક જામના દ્રશ્ય સર્જાય તેને હળવા કરવા માટે અથવા એના ઉકેલ માટે કોઈ પ્રયાસ કરવામાં આવ્યા નથી. તમે જુઓ, રોડ ઉપર પણ પબ્લિક જમા થઈ છે. મોટા દેવત સહિત આ વિસ્તારના નાગરિકો આજે ટ્રાફિક જામ સર્જાયો અને લોકોના ટોળા વળ્યા તે દ્રશ્યો આપણે જોઈ શકીએ છીએ. છોટાઉદેપુર જિલ્લાના નસવાડીથી કવાંટ, એટલે કવાંટથી નસવાડી, કવાંટથી લગભગ 8-9 કિલોમીટર દૂર છે આ સ્થળ, 7 કિલોમીટર દૂર. આથા ડુંગરી આવે પહેલાં 2-3 કિલોમીટર પહેલાં જ આ મોટા દેવત ગામ છે અને એ હાઈવે ઉપર, એ રોડ ઉપર જ સીન સર્જાયો. તમે જુઓ, અહીં દેખાય છે એક પાઇપ છે એ ડાયવર્ઝન પર અને ઉપર પેલું મોટું ટ્રેલર છે ઊભેલું. એ પાઇપમાંથી, નાના પાઇપમાંથી મોટા કોતરનું પાણી કેવી રીતે જશે તે બધો સમસ્યાઓ સર્જાશે એવી પણ આગાહી કરવામાં આવે છે. હજુ તો વરસાદ જ નથી પડ્યો એ પહેલાં ડાયવર્ઝન પહેલાં ધડાકે એક વ્હીકલ નીકળતામાં જ બેસી ગયો છે અને ત્યાં વ્હીકલ્સ છે તે અંદર ઉતરી પડ્યું છે ટ્રેલર. તો નાના વાહનો અહીંથી નીકળી જાય છે, પરંતુ મોટા વાહનો છે, તમે જુઓ આ ટ્રક છે, હાઈવા ટ્રક, જે સાહસ કરી શકતું નથી ને રોડની બાજુમાં એણે મૂકી દીધું છે. એ રીતે પાછળ એસટી બસ છે. આ પ્રકારના ભારે વાહનો છે તે ત્યાં અટકી ગયા છે અને બીજા વાહનો આ સીન જોઈને અહીંથી બારોબાર નીકળી ગયા છે. જે લોકો ટાઈમિંગ સાથે ચાલવાવાળા છે તે લોકો અહીં ઊભા થઈ ગયા છે. જે બસ છે તો તેમને સૂચનાઓનું પાલન કરવું પડતું હોય છે મેનેજરનું અને જે તે ડેપો વિભાગનું. પેસેન્જર્સનું શું થાય, જેઓ ટર્ન લઈ શકતા નથી અને લાંબો રન લઈ શકતા નથી, એમની મર્યાદાઓ હોય છે. એ પ્રકારને લીધે એ લોકોને રોડ પર ઊભા થઈ જવું પડ્યું છે. એમ સપાટી, ડામર સપાટી દેખાય છે, પરંતુ જે જગ્યા પર નાળું છે, ડાયવર્ઝન છે, તે જગ્યા ઉપર પહોંચતા પહોંચતા લોકોને ખૂબ પરેશાનીઓ અને મુશ્કેલીનો સામનો કરવો પડે એમ હોય તે લોકો દૂર વાહનો સાથે ઊભા થઈ ગયેલા છે.
તો બહુ દેખાવા જોઈએ ને.
બસ તમે જુઓ અને સાથે સાથે સ્ટેજ પર ઊભેલી પબ્લિક પણ જુઓ, એ પછી જ ખ્યાલ આવે છે કે કેવો ત્યાં સીન સર્જાયો છે.